ભુજ તાલુકાના હાજાપર ગામે થયેલ ખૂનના ગુનાનો ભેદ ઉકેલાયો. પદ્ધર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ તથા જીપી એક્ટ કલમ મુજબનો ગુનો તારીખ 1 ઓગસ્ટના રોજ જાહેર થયેલો હતો. તે હકીકત મુજબ હાજાપર ગામની સીમ વિસ્તારમાં આવેલ રાતી તળાવ પાસેથી આ કામેના ફરિયાદી રફીકભાઈ અલીભાઈ જામ, રહેવાસી હાજાપર, તાલુકો ભુજવાડાના ભાઈ શબીર અલીભાઈ જામ, ઉંમર વરસ 31, રહેવાસી હાજાપર, તાલુકો ભુજવાડાનો કોઈ અજાણ્યા ઈસમે તીક્ષ્ણ હથિયાર વડે શરીર ઉપર અલગ અલગ જગ્યાએ જીવલેણ ઘા મારી ઈજાઓ પહોંચાડી મૃત્યુ નિપજાવેલ હોય, જે બનાવ અનુસંધાને વર્ણશોધેલ ખૂનના ગંભીર ગુનાનો ભેદ ઉકેલી કાઢવા બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ શ્રી તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓ તથા રવિરાજસિંહ આર જાડેજા સાહેબ શ્રી, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, ભુજ વિભાગ ભુજ નાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ તપાસ તજવીજ હાથ ધરેલ હોય, જે બનાવ અન્વયે પદ્ધર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસએન ચુડાસમા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એજી પરમાર તપાસ સંભાળેલ અને તે તપાસ કામે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર કેએમ ગઢવી મદદમાં રહી, જે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અનડિટેક્ટ ખૂનના ગુનાનો ભેદ ઉકેલી કાઢવા તેમજ સદર ગુના કામેના આરોપીને પકડી પાડવા માટે પદ્ધર પોલીસ તથા એસઓજી પોલીસ સ્ટાફ દ્વારા ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન સોર્સિસ તથા સીસીટીવી ફૂટેજ ચેક કરવા માટે અલગ અલગ ટીમો બનાવેલ, જેની તપાસ દરમિયાન ગુના કામે અલગ અલગ શકદારોની પૂછપરછ કરતા આરોપી અંગેના પૂરતા પુરાવો મળતા અનડિટેક્ટ ગુનો શોધી કાઢી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વધુ ઊંડાણપૂર્વકની તપાસ તજવીજ ચાલુમાં છે. આરોપી છે અરવિંદ જયંતિભાઈ સથવારા, દેવી પૂજક, ઉંમર વર્ષ 23, હાલે રહેવાસી મથડા વાડી વિસ્તાર, તાલુકો અંજાર, મૂળ રહેવાસી હાજાપર, તાલુકો ભુજ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પદ્ધર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એજી પરમાર તથા ઇન્ચાર્જ પદ્ધર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસએન ચુડાસમા તથા એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર કેએમ ગઢવી તથા પદ્ધર પોલીસ સ્ટેશનના તથા એસઓજી શાખાના પોલીસ કર્મચારીઓ સદર ગુના કામેની તપાસમાં જોડાયા હતા.